15મી ઓગસ્ટ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન માટે કાંકરેજ તાલુકા ભાજપની થરા જલારામ મંદિર ખાતે બેઠક યોજાઈ હતી. કાંકરેજ તાલુકાના થરા શ્રી જલારામ બાપા મંદિર ખાતે કાંકરેજ તાલુકા ભાજપની આવનારી 15મી ઓગસ્ટને લઈ હર ઘર તિરંગા ફરકાવવા માટેની બેઠક પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકનું આયોજન યુવા મોરચો અને થરા શહેર દ્વારા કરવામાં આવેલ, જેમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અધ્યક્ષ સ્થાનેથી પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહે જણાવ્યું હતું કે કાંકરેજ તાલુકામાં 1100 ઝંડા આપવામાં આવ્યા છે, જે ઝંડા ભાજપના કાર્યકર્તાઓ, વિવિધ સંગઠનો તેમજ સરકારી અધિકારીઓ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, શાળા કોલેજોના સ્થાપકો પણ આ રાષ્ટ્રધ્વજ ઘરે ઘરે લગાવી લોકોને રાષ્ટ્રપ્રેમ વિશે વાત કરવી અને લોકોને તિરંગા વિશે માહિતગાર કરવામાં આવશે. આ પ્રસંગે કાંકરેજ તાલુકા યુવા મોરચાએ અને થરા શહેર દ્વારા સુંદર આયોજન કરી બેઠક બોલાવી હતી અને બંને સંગઠન દ્વારા ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવેલ. આ બેઠકમાં ઉપસ્થિત કીર્તિસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ, સુખદેવસિંહ સોઢા, ઈશ્વરભાઈ પટેલ, ઈસુભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, હરગોવનભાઈ સિરવાડિયા, અમરતભાઈ દેસાઈ, પૃથ્વીરાજસિંહ વાઘેલા, વિજુભા વાઘેલા, અમરસિંહ સોલંકી, લાલભા વાઘેલા, પ્રમુખ થરા શહેર ભાજપ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનું સંચાલન ઈશ્વરભાઈ પટેલ, પ્રમુખ કાંકરેજ તાલુકા ભાજપે કર્યું હતું.